Hi guys, hi everyone, how are you? કેમ છો બધા મિત્રો? ચાલો નેક્સ્ટ જોઈએ છીએ આપણે આલ્ડીહાઇડ, કીટોન, કાર્બોક્સિલિક એસિડની અંદર આલ્ડીહાઇડ અને કીટોનની કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયાઓ અને એમની સાપેક્ષ પ્રતિક્રિયાત્મકતા. પહેલા જોઈએ કે આલ્ડીહાઇડ અને કીટોન કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયા દર્શાવે. અચ્છા, જોઈએ ચાલો. આલ્ડીહાઇડ અને કીટોન સમાન ક્રિયાશીલ ધ્રુવીય કાર્બોનિલ સમૂહ ધરાવે. એક તો ધ્રુવીય કાર્બોનિલ સમૂહ એમની અંદર હોય, તો હમણાં જ જોયું આપણે, C double bond O plus આંશિક ધન વીજભાર, positive charge, partial positive partial negative charge હોય અને તેથી તેમાં સમાન રાસાયણિક પ્રક્રિયા થાય. જોકે આલ્ડીહાઇડમાં કાર્બોનિલ સમૂહ પર આવેલો હાઇડ્રોજન પરમાણુ તેને કીટોન કરતાં વધુ પ્રતિક્રિયાત્મક બનાવે. કોનો? આલ્ડીહાઇડની અંદર હાઇડ્રોજન આવેલો હોય. આ હાઇડ્રોજન પરમાણુ ઘણી બધી પ્રક્રિયાઓ માટે જવાબદાર છે. આમ આલ્ડીહાઇડ અને કીટોન એકબીજાથી કેવા થાય બેટા? અલગ પડે છે. ક્લિયર? ચાલો, આલ્ડીહાઇડ હોય તો R C double bond O, અહીંયા એચ આવેલો છે, એચ ના લીધે કીટોન કરતા અલગ પડે. નેક્સ્ટ, કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયા દર્શાવે. આલ્ડીહાઇડ અને કીટોનમાં કાર્બોનિલ સમૂહ આવેલો હોય, દ્વિબંધ ધરાવે છે, એટલે યોગશીલ પ્રક્રિયા ધરાવે. જો આલ્કિન હોય, alkene, it's a very very important point this guys. Alkene electron અનુરાગી યોગશીલ પ્રક્રિયા દર્શાવે, જ્યારે આલ્ડીહાઇડ અને કીટોન એમાં પણ દ્વિબંધ આવેલો હોય પણ એ કેન્દ્ર અનુરાગી યોગશીલ પ્રક્રિયા દર્શાવે. એનું કારણ શું હોય? ધ્રુવીય પોલાર સમૂહ છે એ જોવા મળે, બરાબર? જો કારણ કે કાર્બોનિલ સમૂહ કેવો હોય છે? એમાં ધ્રુવીય હોય છે અને તેમાં કાર્બન પરમાણુ થોડા ઘણા અંશે ધન વીજભારિત હોય, એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તરફ એ શું થાય? સંયોજકતા પૂર્ણ કરવા માટે આકર્ષિત થાય, એના લીધે કેન્દ્રાનુરાગી પ્રક્રિયા દર્શાવે. કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા કેવી રીતના થાય? તો જો આ એમનું સમતલીય બંધારણ છે, ન્યુક્લિયોફિલિક કેન્દ્રાનુરાગી પ્રક્રિયક આવી અને એટેક કરે. પ્રથમ તબક્કાની અંદર શું થાય? ધીમે ધીમે જો સમતલની અંદર ન્યુક્લિયોફિલિક છે એ એટેચ થઈ જાય, ચતુષ્ફલકીય મધ્યસ્થી બને. ત્યારબાદ શું થઈ જાય? અહીંયા કાર્બન છે એ sp2 સંકરણ ધરાવતો હોય એટલે ન્યુક્લિયોફિલિક ઉપરથી પણ એટેક કરી શકે, સમતલની ઉપરથી પણ એટેક કરે અથવા તો સમતલની નીચેથી પણ એટેક કરે, બરાબર? તો પ્રથમ તબક્કાની અંદર જો ન્યુક્લિયોફિલિક જોડાઈ જાય, ત્યારબાદ ફાસ્ટલી ઝડપી તબક્કો થાય H પ્લસની પ્રેઝન્સમાં. બીજા તબક્કામાં જો H plus છે એ ઓક્સિજન સાથે આવીને એટેચ થઈ જાય અને યોગશીલ નિપજ થાય અને ન્યુક્લિયોફિલિક છે એ પ્રાપ્ત થાય. તો આ રીતના એમની પ્રોસેસ છે એ પ્રોસેસ થાય કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા, બરાબર? ચાલો, તો આ રીતના ધીમો તબક્કો હોય એ પ્રક્રિયા વેગ જો વર્ણન એમનું કરેલું છે, બીજું કંઈ નથી અહીંયા લખેલું છે, છતાં આપણે જોઈ લે. પરિણામે કાર્બન ઓક્સિજન દ્વિબંધના જો પાય ઇલેક્ટ્રોનનું સંપૂર્ણ સ્થાનાંતર ઓક્સિજન પરમાણુ પર થવાથી તે એનાયન ચતુષ્ફલકીય આલ્કોક્સાઇડ બનાવે.
કાર્બન પરમાણુનું સંકરણ sp2 માંથી sp3માં ફેરવાઈ જાય. પણ તેથી શું થાય? ઓક્સિજન પરમાણુ કાર્બોનિલ પરમાણુ સમૂહના બહારથી ધકેલાય અને નવો જ કેન્દ્રાનુરાગી પ્રક્રિયક છે એ કાર્બન નહીં, કેન્દ્ર અનુરાગી પ્રક્રિયક છે એ બંધ બનાવી લે. જો પહેલો તબક્કો ધીમો હોય, જે પ્રક્રિયા વેગ નિર્ણાયક તબક્કો તરીકે ઓળખવામાં આવે, બરાબર? પછી બીજા તબક્કાની અંદર એસિડિક માધ્યમમાં પ્રક્રિયા થાય એટલે શું થાય? ઓક્સિજન સાથે કોણ જોડાઈ જાય? હાઇડ્રોજન છે એ જોડાઈ જાય. એટલે બીજો તબક્કો છે એ આપણને કેવો જોવા મળે? પ્રતિવર્તી. જો બીજો તબક્કો ઝડપી હોય અને એ પ્રતિવર્તી જોવા મળે અને હાઇડ્રોજન છે એ ઓક્સિજન સાથે જોડાઈ જાય. ચાલો, પછી જો આલ્ડીહાઇડ અને કીટોનની સાપેક્ષ પ્રતિક્રિયાત્મકતા, તો એ બે બાબત પર પ્રતિક્રિયાત્મકતા આધારિત હોય. કીટોનની સામાન્ય રીતે જે કઈ પ્રક્રિયા જોવા મળે આલ્ડીહાઇડ કરતા વધુ સક્રિય હોય, બરાબર? એમનું કારણ શું હોય? અવકાશી અવરોધ એક તો, અને બીજું શું હોય બેટા? પ્રેરક અસર. એમના લીધે એવું છે એ થતું જોવા મળે. હા, અવકાશી અવરોધ અને પ્રેરક અસર. ચાલો જોઈએ અવકાશી અવરોધક અસર. જેમ જેમ કાર્બોનિલ સમૂહ સાથે જોડાયેલા આલ્કાઇલ સમૂહની સંખ્યા અને કદ વધતા જાય, જો કોના આલ્કાઇલ સમૂહની સંખ્યા અને કદ વધે એમ અવકાશી અવરોધ વધતો જાય ને, જેમ જેમ આર જોડાય કાર્બન સાથે એમ અવરોધ વધતો જાય, કારણ કે કદ વધતું જાય. હાલો, કદ વધતું જાય કે નહીં? કદ વધતું જાય. એના લીધે શું થાય? કાર્બોનિલ સમૂહના કાર્બન પર કેન્દ્ર અનુરાગી પ્રક્રિયકનું આક્રમણ છે એ વધુ ને વધુ મુશ્કેલ બનતું જાય, બરાબર? અને તેમ તેમ કાર્બોનિલ સમૂહની પ્રતિક્રિયાત્મકતા કેવી થતી જાય? ઘટતી જાય. એક્ઝામ્પલ તરીકે જો ફોર્માલ્ડીહાઇડમાં એક પણ આલ્કાઇલ સમૂહ ન આવેલ હોય એટલે એમની પ્રતિક્રિયાત્મકતા વધારે જોવા મળે, જ્યારે આલ્ડીહાઇડમાં એક આલ્કાઇલ સમૂહ હોવાથી ફોર્માલ્ડીહાઇડની સરખામણીમાં એમની પ્રતિક્રિયાત્મકતા કેવી હોય? ઓછી. એટલે ખબર પડી ફોર્માલ્ડીહાઇડની પ્રતિક્રિયાત્મકતા વધારે હોય. કેમ? SCHO. જ્યારે તમે જો ઇથેનોલ જો તો શું થશે? RCHO, એક આલ્ડીહાઇડ સમૂહ, એક આર છે એ જોડાઈ ગયો, આલ્કાઇલ સમૂહ જોડાઈ ગયો ને, એટલે ફોર્માલ્ડીહાઇડની પ્રતિક્રિયાત્મકતા વધુ હોય. કીટોનમાં બે આલ્કાઇલ સમૂહ હોવાથી તેની પ્રતિક્રિયાત્મકતા જો આલ્ડીહાઇડ કરતા પણ ઓછી જોવા મળે. એનું કારણ શું હોય? સ્ટેરિક હિન્ડ્રન્સ, અવકાશી અવરોધ, બરાબર? એમના લીધે આવું છે એ થતું જોવા મળે. પછી જો પ્રેરક અસર, કાર્બોનિલ સમૂહના કાર્બન પર આપણને ખબર છે C double bond O, partial positive negative charge, કેન્દ્રાનુરાગી પ્રક્રિયક આક્રમણનો આધાર કાર્બનિક કાર્બન પર આવેલા ધન વીજભારની માત્રા. અહીંયા ધન વીજભાર ગોઠવાયેલો છે. આલ્કાઇલ સમૂહ જો ઇલેક્ટ્રોન દાતા ધન પ્રેરક અસર પ્લસ આઈ અસર દર્શાવે, ઇન્ડક્ટિવ ઇફેક્ટ દર્શાવે. હાલો, પ્લસ આઈ અસર દર્શાવતો હોવાથી જેમ જેમ કાર્બોનિલ સમૂહ સાથે જોડાયેલા શું થાય? આલ્કાઇલ સમૂહની સંખ્યા વધે. જો આલ્કાઇલ સમૂહની સંખ્યા વધે તેમ તેમ તેમના ધન વીજભારની માત્રામાં શું થતો જાય? ઘટાડો થતો જાય. એટલે કેન્દ્રાનુરાગી યોગશીલ પ્રક્રિયા પ્રત્યેની પ્રતિક્રિયાત્મકતા પણ શું થાય? ઘટી જાય. ધીમે ધીમે એમની પ્રતિક્રિયાત્મકતામાં પણ શું થતો જાય બેટા? ઘટાડો થતો જાય.
એટલે જો ફોર્માલ્ડીહાઇડ અન્ય આલ્ડીહાઇડ કરતા વધુ પ્રતિક્રિયાત્મકતા છે, જ્યારે કીટોન છે એ અન્ય આલ્ડીહાઇડ કરતા કેવો હોય? ઓછો પ્રતિક્રિયાત્મક જોવા મળે. તો આ રીતના પ્રેરક અસર છે એ એમની જોવા મળે. પછી જો એલિફેટિક આલ્ડીહાઇડ અને કીટોન કરતા એરોમેટિક આલ્ડીહાઇડ અને કીટોન ઓછા પ્રતિક્રિયાત્મકતા હોય. કેમ એવું? કારણ કે એરોમેટિકની અંદર તો બેન્ઝીન રિંગ હોય કે નહીં? હાલો ગીતા, સીતા, બબીતા, બેટા બેટા, રિંગ હોય કે નહીં? હા, સંગુ મંગુ બોલો. હા, બેન્ઝીન વલય આવેલો હોય. હા, બેન્ઝીન રિંગ હોય, બેન્ઝીન વલયની ઇલેક્ટ્રોન દાતા સંસ્પંદન અસર થાય. જો એમના લીધે કાર્બન પર શું થાય? ઇલેક્ટ્રોનની ઘનતા છે એ વધતી જાય, એટલે કેન્દ્રાનુરાગી પ્રક્રિયક તેનાથી અપાકર્ષાઈ જાય, અપાકર્ષણ થાય એમનું, બરાબર? એમના લીધે આવું થાય. આલ્કાઇલ એરાઇલ કીટોન કરતા એરોમેટિક આલ્ડીહાઇડ છે એ કેવો જોવા મળે? વધુ પ્રતિક્રિયાત્મક જોવા મળે. જ્યારે આલ્કાઇલ એરાઇલ કીટોન કરતા ડાયએરાઇલ કીટોન છે એ એક્ઝામ્પલ આપ્યું છે કે બેન્ઝોફિનોન ઓછો પ્રતિક્રિયાત્મક જોવા મળે. એટલે આ બંને પોઈન્ટ છે એ એમસીક્યુ માટે it's a very very important. હા, મગજની અંદર ફિટ રાખવાના એમને, બરાબર? ચાલો, તો આ રીતના એલિફેટિક અને એરોમેટિકની અંદર ડિફરન્સ છે એ આપણને જોવા મળે. એરોમેટિકની ઇન શોર્ટ જે પ્રતિક્રિયાત્મકતા છે એ પ્રતિક્રિયાત્મકતા કેવી હોય? ઓછી જોવા મળે એલિફેટિક આલ્ડીહાઇડ અને કીટોન કરતા. ક્લિયર? ચાલો, okay guys, bye everyone, thank you for rypy learning hub.